કેશોદના મંગલપુરના પાટીયા પાસે ટ્રેક્ટર પલટી ખાઈ જતા ટ્રેક્ટર ઉપર બેસેલ ચાર વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે કેશોદ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. કેશોદથી લોખંડ ભરી માણેકવાડા તરફ જતા એક ટ્રેક્ટર મંગલપુર ચોકડી પાસે પલટી ખાઈ જતા ટ્રેક્ટર ઉપર બેસેલ ચાર વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતાં 108 મારફત કેશોદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ ત્રણ વ્યક્તિને વધુ સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
રાજેશ યુવરાજ યમુના સ્ટીલમાંથી લોખંડ અને સિમેન્ટ ભરીને પાણીપડા ખાલી કરવા જતા હતા, તો મઢડાના મંગલપુરના પાટિયા પાસે ટેકનિકલ ટ્રેક્ટરમાં ટેકનિકલ ફોલ્ટ થતા પલટી મારી ગઈ.
કેટલા જણાને લાગ્યું છે?
પાંચ જણા છે, પાંચેયને લાગ્યું છે.